નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ગયા લેક્ચરમાં ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, એમાં પાઠ બેના જોડકા જોયા હતા. હવે આપણે આમાં પાઠ નંબર ત્રણ, શિલ્પ, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. તો સો ટકા ગેરંટીથી આ જોડકામાંથી જ જોડકાઓ પૂછાશે. તો જોઈએ આપણે પ્રથમ કે મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો મલાવ તળાવ ક્યાં આવેલું ભાઈ? ધોળકામાં. એટલે જવાબમાં આવશે ઓપ્શન સી. નેક્સ્ટ આપણે બીજું જોઈએ કે સ્તંભલેખ આપણને કઈ લિપિમાં જોવા મળ્યો? તો એ આપણને બ્રાહ્મી લિપિમાં જોવા મળે છે. જવાબમાં ઓપ્શન ઈ આવશે. પછી હડપ્પા. હડપ્પામાંથી ગુજરાતના કયા સ્થળો મળે? બે આપેલા છે, રંગપુર અને રોજડી. તો ઓપ્શન એ લખીશું અહીંયા. પછી ચોલ વંશની રાજધાની કઈ? તો ભાઈ થંજાવુર. તો ઓપ્શન બી આવશે. નેક્સ્ટ લોથલ. તો લોથલ ક્યાં આવેલું? તો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીની વચ્ચે. અને લોથલ એ ડોકયાર્ડ કહેવાય, જ્યાં જહાજ લંગારવામાં આવતા હતો. તો જવાબમાં આવશે ઓપ્શન ડી. બીજું જોડકું જોઈએ, પલ્લવ વંશ. પલ્લવ વંશની રાજધાની કઈ ભાઈ? તો પલ્લવ વંશની રાજધાની છે ભાઈ કાંચી. કઈ આવશે ભાઈ? કાંચી. એટલે ઓપ્શન ડી આવશે એમાં. નેક્સ્ટ સોલંકી વંશનું પાટનગર કયું? તો પાટણ, ઓપ્શન સી આવશે. ચૌલ વંશની રાજધાની કઈ? તો એ આપણે થંજાવુર, ઓપ્શન બી લખીશું. અને ચંદેલ વંશમાં શું આવશે ભાઈ? તો ચંદેલ વંશમાં ખજુરાહો, એટલે આપણે ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે આગળ, તો કે ખંભાલીડાની ગુફા ઢાંક, જે ગોંડલ રાજકોટમાં આવેલી, ઓપ્શન સી લખીશું એમાં. સાણાની ગુફા ગીર સોમનાથના ઉના તાલુકામાં, એટલે એમાં ઓપ્શન ડી લખીશું આપણે. ખાપરા કોડિયાની જે ગુફા છે એ લખપત કચ્છમાં, એટલે ઓપ્શન એ લખીશું આપણે એમાં. અને કડિયા ડુંગરની ગુફા ઝઘડિયા ભરૂચ, કેકા શાસ્ત્રી દ્વારા ઓગણીસો સડસઠમાં શોધાઈ હતી, એમાં આપણે લખીશું ઓપ્શન બી. નેક્સ્ટ બૃહદેશ્વરનું મંદિર છે એ બીજાપુર. તો બૃહદેશ્વરનું જે મંદિર છે એ મંદિર ભાઈ થંજાવુરમાં આવેલું છે. ક્યાં આવેલું ભાઈ? થંજાવુર. લારખાનુનું જે મંદિર છે એ લારખાનુનું મંદિર ભાઈ બીજાપુરમાં આવેલું છે, એમાં ઓપ્શન બી લખીશું. દેલવાડાના ડેરા માઉન્ટ આબુ, ઓપ્શન ઈ લખીશું. ભૂમરામાં જે શિવનું મંદિર છે એ જબલપુરમાં આવેલું છે, ઓપ્શન એ લખીશું. અને મીનાક્ષી મંદિર મંદિર મદુરાઈ ચેન્નઈમાં, એમાં આપણે ઓપ્શન ડી લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે વિઠ્ઠલ સ્વામીનું મંદિર, જો કે કર્ણાટકમાં હમ્પીમાં આવેલું છે, એટલે ઓપ્શન સી લખીશું એમાં આપણે. ગોળ ગુંબજ કર્ણાટકના બીજાપુરમાં, ઓપ્શન ડી લખીશું એમાં આપણે. હાટકેશ્વરનું મંદિર વડનગરમાં આવેલું છે આપણા ગુજરાતમાં, ઓપ્શન બી લખીશું. અને નૃસિંહનું જે મંદિર છે એ મધ્યપ્રદેશમાં આવેલું છે, એટલે ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જામી મસ્જિદ છે એ પાવાગઢમાં, એટલે કે પંચમહાલ જિલ્લામાં, એટલે ચાંપાનેરમાં આવેલી છે, ઓપ્શન સી લખીશું. જામા મસ્જિદ અમદાવાદ, તો ઓપ્શન ડી. જો જામી મસ્જિદ ચાંપાનેર, જામા મસ્જિદ છે એ અમદાવાદ. પછી રુદ્ર મહાલય છે એ સિદ્ધપુરમાં આવેલો છે, તો ઓપ્શન બી લખીશું. અને તાનારીની જે સમાધિ છે ક્યાં આવેલી ભાઈ? વડનગરમાં, એટલે એમાં આપણે ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે, તો ઈસવીસન ચૌદસો ચોવીસમાં શું હતું? જામા મસ્જિદનું નિર્માણ, એટલે ઓપ્શન શું આવશે? ઈ આવશે. ઓગણીસો ને એકવીસમાં શું થયું ભાઈ? હડપ્પાની સાઇટ શોધાઈ, ઓપ્શન એ લખીશું. ઓગણીસો ને બાવીસમાં મોહેજોદડાની શોધ શોધ થઈ હતી, એટલે એમના ઓપ્શન ડી લખીશું. અને ઓગણીસો ને નેવુંમાં ધોળાવીરામાં આર એચ બીટ્સ દ્વારા એનું ઉત્ખનન કર્યું હતું, એટલે ત્યાં આપણે ઓપ્શન બી લખીશું. નેક્સ્ટ, મોહેંજો-દડો જે છે તો એ મોહેંજો-દડોમાં સિંધ લારખાન નામનો પ્રદેશ છે ત્યાંથી મળી આવ્યો, ઓપ્શન એ લખીશું. રોપર જે છે એ હિમાચલ પ્રદેશમાંથી મળે છે સાઇટ, તો ઓપ્શન ડી લખીશું. હડપ્પા જે છે એ હડપ્પા આપણને મોન્ટેગોમરી, રંગપુર, રોજડી આ બધી હડપ્પાની સાઇટ છે, ત્યાં આપણે ઓપ્શન બી લખીશું. અને ધોળાવીરા જે આપણે કચ્છ, એટલે ઓપ્શન ઈ લખીશું. નેક્સ્ટ જોઈએ આગળ, તો કે આલમગીરપુર ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લામાં, તો મેરઠ એટલે ઓપ્શન સી લખીશું. કાલીબંગન રાજસ્થાન ખેતીના કાંસાના તાંબાના ઓજાર મળી આવ્યા હતા, ઓપ્શન એ લખીશું. લોથલ, તો લોથલમાં આપણે ધોળકા તાલુકો અમદાવાદ જિલ્લામાં, તો ઓપ્શન ડી લખીશું. અને દેસલપુર, શિકારપુર, તો એ આપણે કચ્છ, એટલે એમાં ઓપ્શન આપણે બી એટલે કચ્છ લખીશું. નેક્સ્ટ જોઈએ, શ્રેષ્ઠ નગર આયોજનની વાત હોય તો એ આપણે મોહેજોદડોની વાત કરશું, એટલે ઓપ્શન ડી લખીશું. એમાં સમૃદ્ધ કોઈ બંદર હોય તો આપણું લોથલ બંદર છે, ડોકયાર્ડ ધક્કો કહેવાય, એટલે આપણે ઓપ્શન ઈ લખીશું. સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો તો સાંચીનો સ્તૂપ આવે, ઓપ્શન બી લખીશું. અને શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો હોય તો સારનાથનો સ્તંભ, એટલે આપણે એમાં ઓપ્શન સી લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે કે પાર્વતીનું જે મંદિર છે, આ પાર્વતીનું મંદિર જબલપુર, એટલે ઓપ્શન સી લખીશું. શિવનું મંદિર છે એ શિવનું મંદિર આપણે ભૂમરા, એટલે ઓપ્શન ડી લખીશું. એમાં નૃસિંહનું જે મંદિર છે, આ નૃસિંહનું મંદિર એરણમાં આવેલું, એટલે ઓપ્શન બી લખીશું. અને ગોપનું મંદિર જે છે એ આપણા ગુજરાતના જામનગર જિલ્લામાં આવેલું છે, એટલે ત્યાં આપણે ઓપ્શન એ લખીશું. બાવા પેરાની ગુફા જે છે, આ બાવા પેરાની ગુફા જુનાગઢમાં આવી. જુનાગઢમાં ગુફાના ત્રણ પ્રકાર પડેલો, ઓપ્શન એમાં લખીશું આપણે ઈ. સાણાની ગુફા ગીર સોમનાથનો ઉના તાલુકો, ઓપ્શન ડી લખીશું. ખંભાલીડાની ગુફા ઢાંક, ઉપલેટા, રાજકોટ, એટલે ઓપ્શન એમાં આપણે બી લખીશું. નેક્સ્ટ છેલ્લું એમાં છે કડિયા ડુંગરની ગુફા, તો ઓપ્શનમાં ભરૂચ આપ્યું છે, ઝઘડિયા, તો ઓપ્શન આપણે એમાં લખીશું એ.
નેક્સ્ટ જોઈએ મહાબલીપુરમ. તો મહાબલીપુરમમાં આપણને કેવા મંદિર મળી આવ્યા? રથ આકારના મંદિર, ઓપ્શન ડી લખવો પડશે. બીજાપુર, તો બીજાપુરમાં શું મળી આવ્યું ભાઈ? તો બીજાપુરમાં લારખાન, એટલે ઓપ્શન ઈ લખીશું આપણે એમાં. ચૌલ વંશની રાજધાની થંજાવુર, ઓપ્શન એ લખીશું. અને પલ્લવોની રાજધાની ભાઈ આપણને જોવા મળે કાંચી, ઓપ્શન સી લખીશું. નેક્સ્ટ, ભગવાન બુદ્ધની તાંબાની મૂર્તિ આપણને ક્યાંથી મળી આવી? નાલંદામાંથી મળી આવી. ક્યાંથી મળી આવી? નાલંદામાંથી સાત ટન વજન ધરાવતી મૂર્તિ મળી આવી, ઓપ્શન ઈ લખીશું. પ્રાચીન ભારતનું કોઈ અજોડ મંદિર હોય તો એ મંદિર બૃહદેશ્વરનું મંદિર છે, ઓપ્શન ડી લખીશું એમાં. પછી ઓડિશાનું પ્રસિદ્ધ કોઈ મંદિર હોય તો એ મંદિર કયું? સૂર્ય મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશામાં તેરમી સદીમાં ગંગ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યું હતું. કાળા પથ્થરમાંથી બન્યું એટલે કાળા પેંગોળા કહેવાય. તો ઓડિશાનું પ્રસિદ્ધ મંદિર એટલે સૂર્ય મંદિર, ઓપ્શન સી. મદુરાઈનું ભવ્ય મંદિર મીનાક્ષી મંદિર, એટલે ઓપ્શન એમાં લખીશું આપણે બી. નેક્સ્ટ જોઈએ આપણે કુવત ઉલ ઇસ્લામ. તો કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ કુતુબુદ્દીન ઐબકે બનાવી, ઓપ્શન ડી લખીશું. મોઢેરાનું સૂર્ય મંદિર ભીમદેવ પ્રથમ સોલંકી વંશમાં બનાવ્યું, એટલે એમાં આપણે ઓપ્શન સી લખીશું. બૃહદેશ્વરનું મંદિર છે એ ચૌલ વંશના રાજા રાજરાજ પ્રથમે બંધાવેલું હોવાથી એને રાજરાજેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, એમાં ઓપ્શન ઈ લખીશું. અને જે ખજુરાહોનું મંદિર છે એ ખજુરાહોનું મંદિર ચંદેલ વંશના રાજાઓના સમયમાં બનેલું હતું, ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ, જગન્નાથનું મંદિર આપણા અમદાવાદમાં જ છે, ઓપ્શન એ. હાટકેશ્વરનું મંદિર વડનગરમાં જ છે, ઓપ્શન બી. જગત મંદિર દ્વારકામાં આવેલું છે, એટલે ઓપ્શન ડી લખીશું. અને ખોડિયાર માતાજીનું મંદિર ભાવનગરમાં, શેત્રુંજી નદી ત્યાંથી વહે છે, ત્યાં પાલીતાણા પણ આવેલું છે, જૈન મંદિર માટે પ્રખ્યાત છે, આઠસો ત્રેસઠ મંદિરો આવેલા છે. તો ખોડિયાર માતાનું મંદિર ઓપ્શન સી ભાવનગર. નેક્સ્ટ જોઈએ મુનસર તળાવ ક્યાં આવેલું ભાઈ? તો મુનસર તળાવ વિરમગામમાં, એટલે ઓપ્શન એ જ આવશે. મલાર તળાવ ધોળકામાં, ઓપ્શન બી જ આવશે. કીર્તિ તોરણ વડનગર, ઓપ્શન ડી આવશે. રુદ્ર મહાલય સિદ્ધપુર, ઓપ્શન સી લખીશું. પછી આવ્યું સૂર્ય મંદિર. સૂર્ય મંદિર મોઢેરામાં આવ્યું, ઓપ્શન બી લખીશું. પછી બાર વિવિધ મૂર્તિઓ મળી આવી સૂર્યની, તો બાર વિવિધ મૂર્તિઓ આપણને સૂર્યની મળી આવી, એ સૂર્ય મંદિર, એમાં ઓપ્શન આપણે ડી લખીશું. પછી ઢાઈ દિન કા ઝોપડા, એ ઝોપડી લખાઈ ગયું છે, ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ કોણે બનાવી તે ક્યાં આવી? કુતુબુદ્દીન ઐબક, તો એમાં ઓપ્શન સી આવશે. પછી કુતુબુદ્દીન ઐબક છે તો કુવત ઉલ ઇસ્લામ નામની એને મસ્જિદ બનાવી, ઓપ્શન એ લખીશું એમાં. અને લુણવર શહેરના દેવાલય ક્યાં આવેલા? તો વસ્તુપાલે બનાવેલા હતા, ઓપ્શન ઈ લખીશું. નેક્સ્ટ જોઈએ આપણે સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ કોઈ નમૂનો હોય તો સાંચીનો સ્તૂપ, ઓપ્શન સી લખીશું. દ્રવિડ શૈલીનો શ્રેષ્ઠ નમૂનો હોય તો અમરાવતીનો સ્તૂપ આવશે. કયો સ્તૂપ આવશે ભાઈ? અમરાવતીનો સ્તૂપ, ઓપ્શન ઈ લખીશું એમાં. ત્રણ ગુફા સમૂહ આપણને જુનાગઢમાં જોવા મળે, ઓપ્શન એ લખીશું. મંદિરનું પ્રવેશદ્વાર ગોપુરમ કહેવાય છે, દક્ષિણ ભારતમાં પ્રખ્યાત છે, તો એમાં ઓપ્શન આપણે લખીશું બી.
પછી શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો સારનાથનો સ્તંભ, એટલે ઓપ્શન લખીશું આપણે ડી. નેક્સ્ટ લખપત. તો લખપતમાંથી શું મળી આવ્યું ભાઈ આપણને? તો લખપતમાંથી ખાપરા કોડિયાની ગુફા કચ્છ જિલ્લામાંથી મળી આવી, ઓપ્શન બી લખીશું. સોળ ગુફા બાવા પ્યારાની ગુફામાંથી મળી આવી, ઓપ્શન એ લખીશું. તળાજાનો ડુંગરને તાલવધ્વજગીરી ધામ તરીકે પણ ઓળખાય, ઓપ્શન સી લખીશું. દેલવાડાના ડેલવા વિમલ અને લુણવ સહીએ બનાવેલા, એટલે એમાં ઓપ્શન ઈ લખીશું. અને ભીમદેવ પ્રથમે મોઢેરાનું સૂર્ય મંદિર બનાવેલું, એમાં આપણે ઓપ્શન ડી લખીશું. નેક્સ્ટ જોઈએ આગળ, તો કે વિરમગામમાં શું આવેલું ભાઈ? તો વિરમગામમાં કયું તળાવ છે ભાઈ? તો વિરમગામમાં મુનસર તળાવ છે, ઓપ્શન ડી લખીશું. પાટણમાં રાણીની વાવ છે, સહસ્ત્રલિંગ તળાવ છે, એટલે ઓપ્શન બી જ આવશે. અમદાવાદમાં અમદાવાદમાં ભાઈ હીરા ભાગોળીની, અમદાવાદમાં તો દાદા હરિની વાવ છે, અડાલજની વાવ છે, આ બધું ક્યાં આવશે? તો ઓપ્શન એમાં આવશે. ધોળકામાં મલાવ તળાવ, ઓપ્શન ઈ લખીશું. અને ડભોઈમાં હીરા ભાગોળની વાવ જે ડભોઈમાં આવે છે, ઓપ્શન સી લખીશું. અજંતા ઇલોરા અને એલિફન્ટાની ગુફા હોય તો મહારાષ્ટ્ર રાજ્ય, ઓપ્શન સી લખીશું. બાઘની ગુફા છે એ મધ્યપ્રદેશમાં લખીશું આપણે, ઓપ્શન એ આવશે. પછી સુદામાની જે ગુફા છે એ બિહાર રાજ્ય આવશે, ઓપ્શન ડી લખીશું એમાં. પછી દાર્જિલિંગની ગુફા એમાં અસમ રાજ્ય આવશે, તો અસમ રાજ્ય બીમાં છે, એટલે ઓપ્શન બી લખીશું. ઉદયગીરી ખંડગીરીની જે ગુફા છે એ ગુફા આપણને ક્યાં જોવા મળે બેટા? તો એ ગુફા આપણને ઓડિશા રાજ્યમાં જોવા મળે, ઓપ્શન આપણે એમાં ઈ લખીશું. તો જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો. આપણા બીજા મિત્રોને દસમામાં ભણતા હોય, સગા સંબંધી, વાલીઓ કોઈ, તો એને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.